પલોઠી વાળી.
જામનગરના શહેર વિસ્તારના એક વેપારીને ઇન્વેસ્ટમેન્ટ માટેની એક ફેક એપ્લિકેશન અને એક ફેક વેબસાઇટ દ્વારા અલગ અલગ કોમોડિટીઝ તેમજ ગોલ્ડ અને પ્લાસ્ટિક કોમોડિટીઝમાં ઇન્વેસ્ટ કરાવડાવી અને તેમાં 25%થી વધારે મંથલી રિટર્ન મળશે એ બાબતની લાલચ અને લોભામણી જાહેરાત આપી આ પ્રકારના વેપારી સાથે છેતરપિંડી થયેલી હતી. આ વેપારી સાથે ઓનલાઈન ફ્રોડ થયેલી માહિતી મળતા આ બાબતનો આઈપીસી 460, 420, 468, 471, 120B અને IT act 66C, 66D મુજબનો ગુનો જામનગર સાયબર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલો હતો. જે ગુનાની તપાસના અંતે આમાં બે આરોપીઓની કલકત્તા, જે હાવડા કમિશનરેટ અને બીજા એક કમિશનરેટ જે કલકત્તાનું છે ત્યાંથી ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓના નામ વિવેક સુશીલકુમાર કનોરિયા અને ભગતસિંહ ઇન્દ્રચંદ્ર વર્મા, બંને રહે હાલ કલકત્તા. ત્યાંથી બંનેની ધરપકડ કરી અને હાલ લાવવામાં આવે છે અને આગળની તપાસ ચાલુ છે. તેમજ આની સાથે બીજા કયા કયા આરોપીઓ આની સાથે સામેલ હતા તેની તપાસ ચાલુ છે. આમાં જે બનાવ હતો તેમાં કુલ 50,04,000 સુધીની રકમ હતી, જેમાં જે આરોપી પાસેથી પડાવી લેવામાં આવેલી હતી, પરંતુ તેમાં કોઈ એમને રિટર્ન કે આપવાના બદલે તે આરોપી દ્વારા ફ્રોડ કરવામાં આવેલો. પ્રથમ આરોપી દ્વારા વોટ્સએપના મેસેન્જર મારફતે જે ફરિયાદી છે તેને એક ઇન્વેસ્ટમેન્ટ માટેની લિંક કે જેમાં એક ફેક વેબસાઇટ અને એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આપવા માટે આવી હતી અને તેમાં એનું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરના આધારે એક તેનું લોગિન આઈડી જનરેટ કરવામાં આવ્યું હતું, જેમાં તેને રિયલ ટાઈમ કોમોડિટીઝનું લિસ્ટ બતાવવામાં આવતું અને તેમાં રિયલ ટાઈમ કોમોડિટીઝમાં ઇન્વેસ્ટ કરી શકે એ બાબતે પ્લાસ્ટિક કોમોડિટીમાં ઇન્વેસ્ટ કરવા માટે જણાવેલું હતું, જેમાં મંથલી એમને 25%થી વધારે રિટર્ન મળશે એવું જણાવવામાં આવેલું હતું. જેના આધારે શરૂઆતના સમયમાં એને ઘણા રિટર્ન્સ પણ મળ્યા હતા કે જેથી જે ફરિયાદી દ્વારા વધુને વધુ પૈસા ઇન્વેસ્ટ કરવા માટેની લાલચ જાગી હતી અને આ પ્રકારની ફેક વેબસાઇટમાં જ્યારે એમને વધારે પડતા પૈસા, એટલે કે જેને 50 લાખ જેટલી રકમ ઇન્વેસ્ટ કરવામાં આવી હતી ફરિયાદી દ્વારા, પરંતુ આરોપી દ્વારા એમાંથી કોઈ પણ પ્રકારનું રિટર્ન આપવાને બદલે તે તમામ રકમ એમના બીજા એકાઉન્ટ, મોબાઈલ એકાઉન્ટ, બેંકના એકાઉન્ટમાં લઈ લેવામાં આવી હતી. આ પ્રકારે એક ઓનલાઈન ફ્રોડ કરવામાં આવ્યું હતું.